વાલજીભાઈ, તમાકુ શેવડી થઈ છે?
તમાકુ તો મોટી ને મોટી થઈ હેડવાનો થાય.
આમ શેવી તમાકુ કરી છે પાછી, તમારે જે ઠેકણી ના હોય પાછી.
જાડી છે કે પાતળી?
એમાં શું જાડી પાથરી આવે?
એટલે પત્તું જાડું છે કે પાતળું?
એમ કે કે જાડી પત્તું પત્તું તો તમે જુઓ, તમને ખબર નહીં પડે.
હા, એમ તો.
અને આ ઘઉં કના છે?
જો પેલા સનાના છે, સનાના.
સનાભાઈ ના છે?
વાહ,
હા, સનાભાઈ ને ઘઉં જબર પકવ્યા સારા.
આ તમે પા નતા બોલા?
આ વખત તો વધારે થવાના છે પાછા.
તમે પા બોલાયા નતા તમે?
25 બોરી થવાના, 25 બોરી.
અરે હું શું કહું છું, પાવા તમે બોલાયા હતા?
એટલે મીજ પાયા છે અને ખાતરે મી નાખ્યું છે.
હા, એમ
એવું છે?
ભૂલી હે ના જોશો તને હમણાં કયો કનાસી.
લે આ હેડ જો, વણ તો હેડોય નહીં એક તો.
એટલે ભૂલી ગયો.
અવશ્યમાં આ હેડું આવું છે તાર.
આ જો કા કોટાય બારે નહીં.
આ હરગાય કાલા હરગાય છે. આ આઈ જો તમાકુ ક્યાં દેખાય તમાકુ?
હા
ઓહો,
અરે તમાકુ તો ઘણી મોટી દેખાય.
મુખવાસ ખાઓ તમે?
હા,
હા, લાવો લાવો.
મુખવાસ ખાશો? હા,
લાવક તાન ખાઈએ થોડું.
અરે શું છે યાર? નહીં લાવ યાર, ભૂલી ગયો.
હા સારી.
ના ના સર, ચલો ચલો.
અરે લાવો લાવો લાવો.
શું લઈને આયા?
અરે
પણ એક જ છે બાબા, ત્રણ જણા ખાશું.
એટલે આયા હોય એમ
પણ તમારે તો શું ખાવાની આવે? તમે તો ઘેર જઈને ખાઈ લેજો કે.
હા, લે લે લે.
અમે બંટી બેન બે દાડા ખાઈ લઈએ. ખાવાય તમારે?
તો ખાઈ લાવ.
પછી એવું કરો પાછા આમ કોમ?
હા,
હા,
આ તો આમ થોડી ખાઈએ કોમ જો.
શી લાગી?
આમાં કોમ જ થવા.
મસ્ત લાગી ને?
આવી બીજી 10 લેતા આવજો.
હવે એક તો ખો પૈ 10 ની પત્તર ઠોકો હતા. એ
તમારે તમાકુ પાવાનો ઘાટ છે ને આવશે?
શેમ ઘાટ નાખે એટલે મને તો
તમે આખો દાડો ઘાટ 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 કરો છો, એટલે પછી કીધું તમાકુ પાવાનો ઘાટ છે ને આવશે તમારો?
હું કહું છું, પાવા તમારે લાવવાનું છે.
હા,
તમારા તમાકુ મને પાકીને આલવાની છે. શેમ કે મને હોભળો, મને ખબર પડતી નહીં, પણ મારી ડોશી છે ને એવું કે આ વખત તમાકુ વાઈએ, તમાકુ વાઈએ, તમાકુ વાઈએ.
કશો વાંધો નહીં.
તમાકુ નો ભાવ લેવો છે અને આવડતું તો કોઈ નહીં,
હા, રોકડા ગણવા છે, રોકડા.
રૂપિયા ગણવા છે.
પણ વાલજીભાઈ, અમાર આ બંટીભાઈ બેવાનો હાથ અડશે ને તમાકુ ને, એટલે તમે ધાર્યા ને હોય એટલા રોકડા પૈસા
હું
આ તો આવડી તમાકુ છે, પણ અમે જુઓ ખાલી.
આવશે.
તે ખબર છે ને તમને કે તમે બેન શેમ બોલાવે છે તાર? મને
હમ
અરે આટલી તક્કી થા.
ખબર જ છે. આપા તમને હું આલી દઉં.
પાછા ગજમાં એકલા દાળ ભાત ખાવા ના લઈ જતા, અમોને અંગાત લઈ જજો પાછા.
દાડો ભાવ હાલા ઘેર ખવડાવી દઉં.
તાણ દાળ ભાત તો ભાવ જ છે કે
હેડો, તમને દાળ ભાત ઘેર ખવડાવી દઉં.
એ હોટલમાં ખાવાના મજા આવે ગંજ બજારમાં.
હું આ પીલા પાકવાના છે ને,
પીલા ભાગો, હું લઈને આવું મૂક્યો.
તમે ચા પાણી લેતા
હા,
ચા લેતા હો, ચા પાણી.
આવજો કે.
ચા પાણી લેતા આવું. તમે એટલે ભાગી દો બધા હો,
બધા પકાઈ જવે, બધા પકાઈ જવે,
બધા આજના આજ પાછા.
બધા ભાગી નાખી.
આજના આજ પકાઈ જવે.
આ તો કોઈ વાર નહીં, નહીં હોય તો મોડાક મોડું થશે પણ ભાગીને જઈશું.
સારું હેડો.
બંટીભાઈ, આપણે પહેલથી ચાલુ કરીએ.
એટલેથી? હા, તે એટલે
હવે પહેલાથી ચાલુ કરીએ એટલે આપણને ખબર પડે, ભાગવાની ખબર પડે, બીજું કોઈ નહીં.
હા બરોબર.
જોજો સાવ ને.
હોય તમાકુ નહીં, ના પીલા પગા બોલાયા છે.
હેડો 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 હેડો. નહીં ને.
આપણે હેડવાનું જ છે, મોટી મોટી તમાકુ ને જ ભાગવાના.
હેડો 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 હેડો. આ ભગાઈ ગયો. હેડો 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 હેડો. ઓને નહીં, એને સા
હા નહીં વાનું
ઓને નહીં,
મને નહીં. આ પેલી મોટી નશા જુઓ,
પેલી ને નહીં.
આપણે તો એક વાર હાલ પટી જશે યાર.
હા, તો અધમો તો પોકી ગયા.
પકી ગયા.
પેણ સા જોજો.
હા, એક એક છે.
ઓય નહીં. હા
એ આ વાલજીભાઈ ના જેવડા પીલા આયા છે ને, વાલજીભાઈ પીલા પગાવ.
હા,
આ પોણી વાળવાનો તો પેલું નહીં કરતા ને પીલા.
પોણી પાયું નહીં પાછું.
વાત સાચી છે.
આ રહ્યો,
આ
આ શેવડો છે પીલો.
કેવડું છે?
આવડો કતિકનો છે, કતિકનો.
એક ઓર પૂરી કરી દઈએ પેલા.
બંટીભાઈ,
હા,
કેટલી આ આમ જોવો તો ખરા, કેટલી પેલી કરી નાખી આપણે.
આ ચાર પાંચ પાડીઓ ભાગી નાખ્યો.
આ તો ભાગો. હા,
હા
ઓય કોક મોટી આવી છે નહીં?
તમાકુ તો કેટલી ભાગી નાખી છે લે.
હા
હલે
અને
હા, ઓય
લ્યો, તમારે આવી ગયો ચા નાસ્તો.
અરે વાલજીભાઈ,
તાણે ઓમ ઓમ ઓમ.
લા આ તમે તો કૂતરું એ હંગાતી લાયા.
કૂતરું તો પારવું પડે કે યાર, આપડે ખેતરમાં રહીએ એટલે,
આ પૂંછડું છે એવું હલાવે છે.
ખેતરમાં રહીએ એટલે જો કેરા ના પાછા.
આટલા બેહવા જવા તો નહીં જવું, તમાકુમાં જ બેહવું છે.
અલે ઓ સો લાવો કે યાર તમે ભલા માણસ,
અલે યાર ઓય બેહો કે.
ઓયા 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 ઓયા,
હા હા યાર,
ઓય આવો કોઈ સો લો.
સો એટલે બેહો.
ઉઠ બેલો ક્લિયર.
આય
લે પકડો,
આય,
લે આ પાણી પીવા.
અરે શેમાં અડધું જ લાયા?
એટલે શું કેવું તેને રસ્તામાં આવતો હોય, આવતો તો નહીં હેઠ તે પગ લપસી પડે ને ઢોળાઈ ગયું.
હા
ના, તમે ચશ્મા નહીં કટાયા હોય તો.
એવું જ લાગે છે.
આ જો માટી માટી થઈ જો.
અરે
એ તો સારું છે, ચા આ બાજુ પકડી હતી નકર એ ઢોળાઈ જોત.
તો તમે ભૂસા મરી જોત કે.
તાણે લ્યો.
લે હોમો પાણી વેરજો. આ રકા બે ભોય પાડીને આયા છે.
લ્યો,
અરે શું ઢોળો કે પણ પછી પીવા નહીં જોવો.
બીજું લઈ આવજો.
બીજો ભાઈ હું જાઉં છું આવું તો મારો થોડું કોમ છે, એ કોમ પૂરું કરીને આવું.
શું જો
એવું છે?
એવું છે?
હા, તો ફોન કરશું એટલે આવી જજો, પટી જહ.
તમારે છે ને પટી જાય ને,
પૈસા રોકડા લેતા આવજો પછી.
પટી જાય ને એટલે ફોન કરજો.
હા હા, તે ફોન કરશે પણ પૈસા રોકડા લેતા આવજો.
ઠરી જ નહીં જાય ને?
ગરમ છે,
ગરમ છે ને?
ગરમ છે?
ગરમ છે.
હાર હેડો તાર હું જાઉં.
હાર
હા
અમે આ ધુમા આવી ગયા છીએ.
આ તો ગરી સારી.
કરી છે ને. અમુ થોડી ઓળી હેડ છે.
હા, આમ તો આમ દોડાવવાનું જ છે,
અમુ ઓળી હેડ છે. અમુ દોડવાનું જ છે.
ભાગવાના જ, દોડવાનું નહીં.
એવું છે, પણ એ તો ભાગી તો નાખવાના કે મોટી મોટી તમાકુ આવે મોજ ને આમ તો આવતું નહીં તમાકુ.
તાન તાન.
આ તો એક વખત તમાકુ આવી છે ને, આમ બીજા વખત થોડી આમ મોટા પીલા થઈ જાય છે. પાછા વાલજીભાઈ આપણને જ બોલાવશે.
હા, મેકો મેકો, એ તો પછી વાજબી આવશે એટલે લઈ જાય.
બેહવું છે કે ભાગવું છે?
હા હા, આમ તો થોડું બેહ્યા હોય તો સારું હોત.
બેહવું છે કે ભાગવું એવું છે? ના ના, થોડી ભાગી નાખી.
હા હા, તો જમ વહેલું પર ટાઈમ સારું કે.
હા, પછી હા, પછી જતા રહીએ.
હા હેડો.
હા,
હા, ભાજી નથી.
આ તો હો પડી.
હા, તો ધોતીઓ નીકળી જાય છે.
આમાં આવો કે ઓળમાં હેડજો જલ્દી. કેટલા આયા હતા? હા, આટલા હતા. તમે ઓમો હતા. આવી દો.
આ કૂતરું હારું શિયાળ જેવું છે.
આવું જબર છે ને.
હા, નહીં શિયાળ જેવું.
રાતે રાતે તો ખબર ના પડે.
હા,
અને જે રવા દો કે તમે વળી હમણાં પેલા વાલજીભાઈ આવશી તો તાણ વર રાખી રાખ્યું છે ખેતરની.
ભાજીભાઈ નું નહીં ભાગો હોય કર હતા પર પીલા પીલો છે દેખાત.
આજ જો થઈ ગયું.
અલે આ શું થયું ગયું?
તાણ હોય થરો મળી નીકળ્યો.
અરે આનું કહેવાય, આનું કહેવાય.
હ, આ તમાકુ બગાડે.
હું કહું મોનકાજી,
હા,
અરે આ પેલા વાલજીભાઈ ની તમાકુ ને રે.
આ વાલજીની છે તમાકુ, એના જેવી ઠેકની તમાકુ છે.
ઓહો,
પેલા લાલ્યો નહીં પાડા વાળો, એન તો મોટી તમાકુ થઈ જઈ છે. મોટી મોટી તમાકુ, આ એના જેવી ઠેકડી તમાકુ છે.
આ જો કે પેલા બગાવત
પીલા તો આવી ગયા નહીં, આવી ગયા. પેલું નહીં કેતા લીલી ને રંગીલી રે વાલા તારી તમાકુ રે લોલ
એ તો લીલી સમા હટ
પીરી સમા.
હટ એ લીલી સમા તમાકુ રેલો આ એમાં તો પીલા ભગવાઈ જા.
હેરો હેરો હેરો, જીએ જીએ. ઓને હજી છે ને ખાતર નખવું પડે, પછી મોટી થાય ને જો ઉપર વાળો દેવાળી ને તો બધું શાપ ઘેર લઈને કોઈ નહીં, રોડ પતિ થઈ ગઈ, કરોડપતિ થતા થતા.
હા, એ કોક મજૂર નહીં આ
ઓહો લે, મજૂર છે કોણ છે?
કોક બે બે જણા છે.
લે જોઈએ રગ
મંગોની નહીં.
શી ખબર શિયા છે. એક કાચબો, એક એક ઉભા, એક નોરવો લાગે છે, એક નોરવો છે, એક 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 નોરવો છે. અને બીજો કોણ છે? બીજો કાચબો છે. કોણ છે? હા, કાચબો છે, કાચબો બે મારા આ તો પૈસાના બધા પૂજારી ખરાબ બપોરે દોડ દોડ કરી તારે તો.
<laughs> એ બે બે છે, બંટી તો મંગો બે. એ લે આપણે જીવન પા
અને ખબર કે પેલા બંટીના તો બે વિહોણી હતી પાછી.
તે
હા, હવારે વહેલો વહેલો તો મકાઈ લઈને આવતો તો શક્તિ.
બૈરાન ગોલ્યો છે એ, બૈરાન ગોલ્યો છે.
હા, બૈરા ના કે ડોશી ચાલે આવું બૈરું બૈરું તો જેનું હોય ને એને બૈરું કહેવાય.
બૈરું પણ ડોશી પણ બધું એક જ આવ્યું.
હું
એ ડોશી બોશી બધું એક આવ્યું.
જવાન હોય ને જવાન
પેલા બૈરું હતું જવાનું હતું, એટલે હું ડોશી થઈ એ તો હું ફરક ફરક કીએ તો
તાણ મોટી મોટી મકાઈ રાખી જતા તો ભાવ બધા જેટલા વધી ગયા છે મકાઈના ને બકાઈના.
એ એમ તે એમ બહુ બાંધે વાહન દોરા તાન બધું બધું લુગડોન કચરો પોતું બધું ડોશી કરાવે.
હા, બધું કરાવે ના હોય એ વાલ્યાની કરાવવા જીમ તો.
લે
એ નોરવા, એ કાશબા,
અરે તો કાચબો કે છે તને
શું કરો છો લે? ડોકા ચેવો બે જણા ડોકા ચેવો કરો છો?
એ ચોમાના ડેટકા અમુ સો પધાર્યો, હજી તો વરસાદ નહીં પડ્યો.
અલે આ શિયાળો છે, વરસાદ ના પડે લે, આ ઠંડી વાય. શું કરો છો લે?
તો એમનેમ છો તે ડરમાંથી નીકળી ગયો.
આ ડેટકો સોથી નીકળી ગયો.
અલે શું કરો છો લે બધા?
અરે નોરવો કાને કીધું?
હા, નોરવા તને કહું છું, તું નોરવા જેવો ઓમ ઓમ શું કરે છે?
નોરવો કાને કીધું?
કે ઓકો પડી
શો નોરવા જેવો લાગુ છે? અંગલથી લાગુ છું.
આ નહીં,
શું કરે છે લે? આ
પીલા ભાગ્ય છે
આ ધોમરેરું સોથી આવ્યું યાર.
કની તમાકુ છે તે?
જો મેળો હું કરશે નોળિયો? ઓમ ઓમ કઈ ખાઈ જહ
આ કની તમાકુ છે લે?
ડુસા પર છે.
પણ ખબર તો આ તમાકુ કની છે?
આ હેતરમાં અમે છીએ તો મારી જશે કે
કની તમાકુ છે?
અરે હેતા ધણીની વળી કની છે?
હા, પેલા વાલ્યાની છે.
તાર કની છે?
હા,
વાલજીભાઈ ની છે.
લીલી ને રંગીરી રે વાલજીભાઈ તમારી તમાકુ રે લો.
મુરાકપુરું મુરાકપુરું હે લીલી સમા તમાકુ રે આયુ, આ કૂતરી તો દોરી દોરી દપસ.
હા પૂરો હા કે આવડી તમાકુ લેવાય.
હાય હાય.
પેલો લાલ્યો પાડાવાળો નહીં, લાલ્યો પાડાવાળો એમ તો મોટી થઈ જાય તમાકુ.
અરે તમારું આવું રાગ પૂર્યો હોય કે ધોળી ધોળી ખુદ. અરે આ તો કાળી છે.
આ કૂતરી કાળી છે અને
ઓ નામ પાડી પેલા, આ તો પેલા વાલજીભાઈ ની છે ને, આ એના જેવી છે.
આ કાળી એ કાળી ઓમે વાલજીભાઈ ની છે.
વાલજીભાઈ ની છે.
આ વાલજીભાઈ ને પાડેલી છે.
તાન
હા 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 હા,
હું કઉ છું શું રે તમે બે જણા?
હવે તો જઈને આમ ઘેર જઈએ છે ખેતરમાં.
હા
ખેતરમાં હા,
મજૂરી જઈને આય,
તો હેડો કોઈ હેડો, પૈસા મળી જશે.
પૈસા કોના છે?
પૈસા નહીં મળી જાય. વાત કરો, વાલજીભાઈ કેટલા પૈસા વાળા છે,
કોના છે? કોના છે? વાલે વાલે તો છે પૈસા.
શું કરવાનું? પેલા ભાગવાના.
હા પીલા જ પાછા છે, પીલા વધારે નહીં પાછા.
પીલા ભાગવાના.
એ ભાઈબંધ આપણ આવો તો પેલા ભાગીએ.
હા, 400 રૂપિયા થઈ જાય
400 400 800 રૂપિયા મળશે.
મજીન.
ઓહો
હા હેડો તાણી કરીએ. એ વાત તો અમે ભગાઈએ લે, અમે ભગાઈએ.
હા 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 ભાગી નાખો.
પૈસા તમારા જવાબદારી.
વાલજી બી હાલ દે હવે યાર.
સાચું કે
એ આમાં તમે રો
વાલજી એ તમે પેલ બાદ જો, પેલ બાદ જો.
આર્ય
આર્ય મોય જો.
હા, બંટી ભાઈ આપા બાદ આવો.
એ વાત તો એકદા ટાઈમ મારવાનો છે. ઓના ગોટા બને ને બેસન લઈને મસ્ત થયું. એકદા ટાઈમ મારો પેલા, અમે ટાઈમ માર્યો તો
ખોટા નહીં લે,
તેમાં તાર તે રાખવાન થઈ ગયું તું તમને.
એટલા ડબલું લઈને દોડ્યો નતો તાણે.
ઓવા
પાપડી
અરે
ઈમો તો પેલી ઘેર ઊંઘ્યા હતા ને ખાટલામાં તે ડોશી આ ગોદડું બગાડી દીધું તું.
પાપડી બનાવવાની.
હા, એ મજૂરી આવે લે.
બગાડી તો ડોશી કાકા કરતી હતી.
એ
તાની નથી બોલતી, ધોકો લઈને વાન પડી હતી.
આ પેલા તો કોઈ વધારે તો આયા નહીં.
હા, પેલ બાદ જો, તઈ પેલ બાદ જો.
એ નોરવા,
એટલે તે ફાયદો પડે એવો છે.
હા,
પેલા વધારે નહીં, ખાલી આમ ચેક જ કરવાનું છે ખાલી.
આશા આશા
એ નોરવા મજૂરી આવે લે.
ઈમો તો ડોશી ધોકો લઈને હોભળ્યું, ઈમો તો ડોશી ધોકો લઈને વાન પડી હતી.
અરે ધોમડ્યા બંધ થા. હા,
હા,
પેલા કહી દેજે, ડેટકાન કહી દેજે કોક.
એ ડેટકો કાસા હવે સોમાં હું આવીને બહાર નીકળશે આમ.
એ એ એ ઓમાય કે કાળિયા, ઓમાય કે મેશ, હા ઓમાય ખબર કે ખબર કે મારી હું કહું છું હું આ બે ડોકા ચેવો છે ભાગ જોજે, ઓકા ઓકા ભાગે છે.
દૂસરા જલ્દી કે. હા, એ છે ને નહીં.
હા, તાને જ તો મજૂર લાયા છે.
એ હું કહું, આપે રાગ રાગ કોમ કરવાનું, જોથી નહીં કરવાનું, રાગ રાગ કરવાનું.
હા, આપો તો રાગ જ કરવાનું કે જોથી કરાતું છે.
અરે હું કહું, પીલા સીધા ભાગવાના લે,
જો પત્તો બેટી કાઢ ચાલશે.
પણ મને આવડતું નહીં.
આપણો હું ઇન કહી જાય કે ઓળવાની લીધી છે મિલકી શાલ.
એ ડેટકાન કોલસા
હું છે લે,
હેળો કે હેળો ભાગો અમે.
આ નહીં દેખાતું.
ડેટકો કને અને કોલસો કને કીએ લે.
શું લાયા તને કહું છું કારો કોલસો, અમે તારું મોઢું જ કોલસા જેવું છે કે.
હે હે, અરે ભૂંડરા, ભૂંડ જેવું શરીર તારું.
મારું શરીર તો કમ્પ્લીટ છે.
આ વોર રાખજો, પેલી આ રહી ને વાલજી પેલી પાડેલી એ ચોકી છે. પાછા પાછળ ઓહો પાછળ ઓર રાખશો તો ભસે, આમાં ભસે એ પાછી આમ હેડો.
આર્ય કે અમાર જીભ આમ આમ કરે. હું આ બે ટોટે થઈને નખી દઉં, તને ખબર નહીં મને તો.
તાણામાં ભસે જો હમણાં કઈ છે હંગાત આવે છે.
હા,
બહારો
બહાર છે
અમારે અમારે નાહી ગયું,
તમારે કૂતરાય નાઈ જાય છે.
નાઈ જાય કે આ તો મોણકો છે, નહીં જમ તેમ ખબર છે.
મારાથી નાહી ગયું. તમને શું કેવું?
જો અભર, આ કોર પેલી કોર ચારે કોર મોણકો. જોયો તું પેલા?
બોલ
જોયો? એમને નહીં બોલાવતા બધા.
એમ નહીં, એવું કે છે આ કોર પેલી કોર ડેટકો
ડેટકો ચાર, આ કોર પેલી કોર ચારે કોર હું બોલે?
હા,
ડેટકો બોલ.
ડેટકો જ બોલે ડ્રાવ ડ્રાવ કરીને.
એ વાલજીભાઈ આબાડ આવી લે. હાલે
પેલી કોર ને પેલી કોર મંગાજી, તમાર ડોશી એ પેલી કોર બોલો છો. હું વાત કરો છો તમે?
માં તો ડોશી જ નહીં ને.
હું નહીં તમારા ડોશીને કહું, આઈને કહું,
અરે કઈ દેજે, ડોશી હોય તો તમે કહો કે
હાલે અલે એ આ પાળીઓ કરી બોધો તો.
ડોશી છે આમાં મારશે તમારે. ડોશી કહે તો આમાં હાલ.
હાલે આ પાળીઓ કરી બોધો તો.
ઓમ બેઠા બેઠા ના બગા, ઊભા થો આમ.
શામ શામ
પછી પૈસા નહીં મળે,
પૈસા નહીં મળે પછી.
શામ પૈસા.
પૈસા નહીં મળે,
અલે આ મળું છું ને, આ નહીં ભાગતો.
નહીં મળે પૈસા. ભાગો.
પૈસા ના ભાગતો હું નીકળું છું પછી.
પૈસા મળી જાવ જો.
હા એમ પૈસા
ભાગશો તો પૈસા મળશે, નકર નહીં મળે.
આ ભાગ તો નહીં તારું કરું છું.
ભાગો કે
અરે
વાપર કે લે. બે સોર તો સૂંટી લીધા.
હા,
બે સોર તો સૂંટી ફેંકી દીધા.
સુનતા નહીં.
અલ્યા સૂંટી લીધા લે બધા ક્યાં ના પેલા પાછા.
એ હોકી હન નોમ પર છે.
હા સૂંટી લીધા બે સોર તું જવું તો.
એ હન નોમ પાડે. ઈરા પણ અમે શું કીધું તો ડેટકો ને એવું કીધું, કાર કોલસો ને એવું કીધું.
હા તેમાં તો બે સોર સૂંટી લીધા. તું ઓહો તું તું ખબર કે તું એ પતું.
બૂમ હું એ સુનતી.
અરે કાળી રાતના કોલસા
અરે ભુંડરા
પણ ઓય મથો કે મથો.
એ મંગાજી શાંતિ રાખો યાર.
આ મફતના રૂપિયા નહીં લેવાના. એ મોનતા એ ભાઈ સોર સુનતી કાઢે તો.
હા ઓહો લે દાટી કાઢ લે દાટી કાઢ. મજૂરી મેં એવું બધો કરી દે તારે તો.
અલે
હે ફોન તો કરો પતવાયું લે.
હા કર પેલા બંટીભાઈ ફોન કરો તમે.
એ કાળિયાને ફોન કરો, કાળિયાને વાલિયા કાળિયાને વાલિયા કાળિયાને
હા
લગાવવામાં ત્રણ ઓળું જ બાકી.
તાને.
ફોન કરું હું.
હેઠે ફોન મેકીને આવો છો તમે.
ઓહો હેઠળ પડી ગયું.
હેઠે ના મેકા, કોક રસ્તામાં આવતું જતી વસ્તી લઈ જાય.
બેહો, અમે ત્રણ પાળીઓ બાકી છે.
લાગ્યો લાગ્યો.
બેહો, ઉતાવળ કર્યા કર.
હલો
હાય
વાલજીભાઈ,
હા,
અમે પટી ગયું છે.
શું પટી ગયું?
પેલા ઓર પટી ગયા છે પીલા ભાગવાના. અમે
એમ કયો કે ના કીધું કોક પટી ગયું વળી.
ના એમ કોઈ નહીં પટી એવું તો તમે શું ઊંધું વિચારો છો?
હા તો વળી અરે તમે બોલો છો આવું એટલે
ના ના ભાઈ પેલા પીલા ભગવાન પટી ગયું તે હેતરમાં આવજો.
સારું હેડો તે.
અને હું કહું છું પેલા રોકડા લેતા આવજો પાછા.
હા તે તમે બે સારું હેડો તે બેહોમાં આવું.
હાર
હા
આવું છે આવું છે.
હા આમ કોણ મરી ગયું? તમે ક્યાં કોઈક પતી ગયું ને?
કોઈ મરી નહીં ગયું. હા
કોઈક પતી ગયું નતા કહેતા વાલજીભાઈ?
ના એ પટી ગયું કોઈ. હે એ તો કીધું આ પીલા ભગવાન પટી ગયું
તા એ કહેતા કોઈક મરી ગયું કોઈ નતા કે? ઓવર ને ગામમાં તો કોઈ મરે એવું નહીં.
એટલા ઊંધું વિચાર્યું હોય બધું પટી.
એ હારો અમે એમ જોઈ સાહેબ
અત્યારે ફોન ત્યાં મેં કે પાવ આ ફોન ત્યાં મેં ગયો ઈથી લઈ લેવું, ઈથી ત્યાં પેલા હેઠળ નીકળી જાવ, ચાર પાડ્યું છું.
ચાલો બાલજી ભાઈ આવો ને એટલે આ પટી જાય. ઓવા આ ઓમ એ આવતા આવતા ઉભા તો ખેડો આવું એટલી તો પટી જાય.
પણ આ તો લઈ લે ફોન.
અરે ફોન હો પડી ગયો આવશે હમણાં.
ફોનમાં માતા મેલેલી છે ઈવોને કદી કોઈ લઈ ના જાય.
ઓહો, મેં તો બે મજૂર કર્યો હતો, બીજો બે મજૂર શોધી વધી ગયો યાર. એ બોણા મારા પૂરું તો થઈ ગયું, મને જા દે કન.
શેઠા વાલજીભાઈ,
આઈ ગયા ને વાલજીભાઈ.
વાલજીભાઈ,
શાંતિ છે, પટાઈ દીધું ને
હા, બધું પૂરું.
મજૂરી
પટાઈ દીધું.
મજૂરી લેવા તાન તમારી મજૂરી લેવડો, હું જઉં તાન.
છો દઉં છે?
શું જાવ
અરે મારા પેલો લાલે પડારો નહીં, એને પૈસા આલવાના છે, તે આજ તો બધાના પૈસા હિસાબ પૂરો કરી દઉં.
લાલપા પાડાવાળા છી.
ઓહો હો ને,
હા જી આવો. હા
હાર હાર, તમે અમે
તારે જજો પછી ઘેર.
હા રડો જઈએ.
ઘેર જઈએ પછી.
હા.
એ મજૂર પૈસા.
મજૂરના પૈસા લાવો માર.
હના મજૂરીના પૈસા?
હારી ના. અરે આ ખરા તરકૈયા મજૂરી કરી દઉં ને આલો પૈસા.
અરે અમર મજૂરીના પૈસા પેલા વાલજીભાઈ આલે તા ને, તાણે તમારે મોઢાથી બોલવું પડે.
અલે આપણને તું મને હું કહેતો તો મજૂરી કરો, હું પૈસા આલું.
અરે અમારો ટેટાભાઈ, અને તમે શું મજૂરી કરી?
આ પીલા ના બાજે આડા પડે.
આ પીલા ખરા તરકૈયા પીલા બાકે કારો મેચ થઈ ગયો. હું
તું તો જન્મ્યો તારનો કારો કોલસો છું કે છો દૂધનો ધોયેલો છું?
કારો કોલસો તારી ડોશી તું કાઢ્યો.
એ ઓમાય એક પલસાન જવા દે પેલા. આ બાપા આડા પડ્યા હતા અમે બે છે ના. એ તું કહેતો કે હું પૈસા લે એમ કહેતો તો.
તો અમે બે શું કર્યું છે? તારે અમે બે આડા નહીં પડ્યા?
અમે નહીં પડ્યા.
અને જે વખત પેલા વાલજીભાઈ આયા ને એ વખત તમારે મોઢાથી બોલવું પડે ભલા મોણા કે અમને મજૂરીના પૈસા આલો.
અલે
તમારા પૈસા ના આલો તો મજૂરી રખો જ ના.
અલે વાલ્યા જો પણ ઓળખતો તો હું તને ઓળખતો તો.
એ તો પણ વાલજીભાઈ મજૂરી આલવા આયા નતા આયા?
વાલજીને ઓળખતા ના ચમ વાલજીભાઈ?
અલે અલે પણ એ વખત તો એમ કહેતો કે હું પૈસા લે એમ નતો કહેતો.
એમ કેમ કીધું તું? કોણ તું? મેં નહીં કીધું, મેં એમ કીધું કે વાલજીભાઈ આલছি. મેં એવું નતું કીધું હું આલે પૈસા.
એ બધું અમાર ના લ્યા તો એમાં પૈસા આલવાન કરો ગમે તે કરી.
પૈસા લો.
1000 રૂપિયા 500 રૂપિયા
મારી વાત સાંભળો,
હા
આલ્યા છે જો.
આ પૈસા આલે અમર મજૂરના, પણ જે વખત તમે અમારા પાસે મજૂરી લેવા આવ્યા હતા તાણે હું ટેમ્પ કરાયો તો?
ચેલી નોટો આલી.
અલે વાલ્યા બાપાની જમીન છે, મોશો ટેમ કરવાના આવે છે.
અરે ગમે તો જો ટેમ્પ તો પેલો કરવો જ પડે.
પણ આ શું સરકારી જમીન છે? આ તો પેલા વાલ્યાની જમીન છે.
અરે ગમે તમે હું મોનો છો, ગમે તે કોમ થાય ને પેલા ટેમ થાય ને પછી બીજું કોમ થાય છે.
શું જોયું છે? આવું છે જોયું છે?
અરે જોયેલું છે એટલે તો કહું છું.
અલે પીલા ભાગવા હું સરકારી ટેમ થાય લે.
રાજુ પૈસા લાવો, પાડી લાવો.
એ તો જો આમાં પાન આમાં ઉભા રહો, આમાં પાન જો 1000 રૂપિયા જ છે.
1000 રૂપિયા છે લ્યો. આ રે
આ જો 1000 રૂપિયા જ છે આમાં પાન.
તે ચાર નોટો ખાઈ નાખું, વાત કરો છો જાની.
અરે એન
છૂટા હાલે છે.
હું છૂટાડું?
અલે ખબર નહીં પડતી ફારે લે તો
મેલ્યું કરે
હું મેલ્યું લે ફારે છે ખબર નહીં પડતી.
લ્યો પૈસા પૈસા છો તું નો કે
ઓમાય ઓમાય,
હું કા ફારે લે?
શું છે?
હું કા ફારે લે?
આપણે હવારોના મથે છે વાકણ આરોટી છે અને ઓને આ લફ લઈને ફાડી નાખે, એને લગેલી શરમ આવે છે.
ઓને હું બે
હું પાકડો
પેલા કાળિયા કોલસાડ
પૈસા પકડ. એ
ખબર નહીં પડતી. એ ખબર નહીં પડતી લે. પૈસા ભરાવો તો પૈસા દીધા ના હારું.
આગળ જા.
એ ભાઈ, માર્યો. એ ભાઈ, માર્યો ભાઈ.
ખબર નહીં પડતી રે. તાણો હું.
જય બજરંગ બલી કી જય. એ ભાઈ, એ ભાઈ, કોકરી પિલાણી. એ ભાઈ,
આ, મરી ગયો, મરી ઓ બા, આ. એ ઉભા રહો, ઉભા રહો, હાકો. આ પૈસા ફાટી ગયા તમારી હજુ ને મારી હજુ.
આ ગોગરીને ભાઈ મારી દો.
લે લઈ જાઓ, ચાર કટકા છો મેલ્યા.
આમાં નહીં લેવા, તમે તાર લઈ જાઓ તમારા પૈસા. અરે ભિખારીઓ, હું છે બંટીભાઈ, ભિખારીઓ શું કે નહીં?
ભિખારીઓ કન, ભિખારીઓ કન. હું ભિખારી દેખાવ છું?
તો ફાઈ લેખે તો ભિખારીઓ છો કે?
કઈ કુલે ફાડી કાઢ્યા?
અરે તમે બે જણા આથી ભિખારીઓ છો, ભિખારીઓ.
લે ભાઈ,
કોણ ભિખારી? કોણ ભિખારી છે?
માર ભાઈ,
મારો મંગાને પાડ્યો.
આનું માર, આનું માર તું.
મારો
Oh my oh my oh my oh my
ભાઈ, ભાઈ, માર, માર,
અમાય અમાય.
અરે જોર કાઢા હતા, અરે જોર કાઢા હતા.
માર, માર. ભાઈ, ભાઈ, બસ, અરે બસ લે. ભાઈ, બચાય.
એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો.
આમાં લડવું નહીં લાગે.
એક કામ કરો, વાલજી પાન વાલજી વાલ્યા પાન જી આવો અને પૈસા લઈ લ્યો બધા ઈકણ. મારા પૈસા બાકી છે.
હા તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમે બે બંટીભાઈ આપણે બે જણા જવું, આપણે આપણા પૈસા લઈ લેવું. તમારે લેવા તો જજો વાલજીભાઈ પાસે.
એ ના, બધા જઈએ વાલજી ભાઈ પાન.
હા તો લેવાડો, બધા જવું તો હેડો.
તાન
અમન બહુ અમન બે કયો છે એટલે પછી હા હેડો.
વાલ્યો મોટી ટોપ છે, દાઢો પાડી નાખું વાલ્યાની. લે હળો,
ઓને દાઢો પાડી નાખો. આવું મને ટોપ છે.
ઓમ હેડ લે, હેડ હેડ જો હેડો.
હા હેડે હેડો.
હવે પૈસા ફાડી નાખ્યા જો, ચાર નોટો છે.
અરે હેડો જેઠો બકરો, તમારે તો પેલા જેઠા જો હેડો.
હેડે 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 આમ હેડ હેડો, આગળ થા, આગળ થા.
હેડ લે, હેડ.
તું ધક્કો કાનો મેલે તું?
વાલ્યો મોટી ટોપ છે.
અલે અલે.
ના કહું છું કે મને ધક્કો મેલે ને, ધક્કો મેલે ને. ઓ બા, એ ભાઈ, મારું મારી.
એ લડશો.